કાલે સાંજે 5 વાગે આપણે આ કાર્યક્રમની શરૂઆત કરશું અને પહેલાં આપણે આપણા અનુપ શંકર છે જે એનો લાઈવ કોન્સર્ટ છે, કાલે આપણે માણીશું. પરમ દિવસે પવનદીપ રાજનનો લાઈવ કોન્સર્ટ છે અને પૂરું થાય પછી આપણે જે અમારી સાથે બધા ઊભા છે એ આપણા જિલ્લાના દીકરા દીકરીઓ છે, એ દરેક પોતાનું પરફોર્મન્સ રજૂ કરશે અને એનો ટેબ્લો છે એ મેં અગાઉ કીધું એમ બોટ માઉન્ટેડ પાછળ આપણે દરિયામાં રાખશું. આપણે રિહર્સલમાં જોયું કે આટલો ઉત્સાહ છે, તો એના ઉપરથી આપણે ખ્યાલ આવશે કે ત્યારે એકચ્યુઅલ પરફોર્મન્સ આ લોકો કેવું આપશે. પરમ દિવસે આપણા લોકલ, આપણા નેશના જ મોટા થયેલા એવા રાજભા ગઢવીનો આપણે લાઈવ કોન્સર્ટ રાખ્યો છે. એ પૂરું થાય પછી આપણે આપણા દીકરા દીકરીઓની એક લાઈવ પરેડનું આયોજન કર્યું છે અને આમ 3 દિવસનો આપણે ભરચક કાર્યક્રમ રાખ્યો છે. એ સિવાય અત્યારે આપ જોવો છો એમ કે ફૂડ સ્ટોલ્સ પણ હશે અહીંયા, આપણી જે બહેનો છે એના સ્ટોલ્સ પણ હશે, વોટર સ્પોર્ટ્સ પણ હશે અને આખું લાઈવ વાતાવરણ આપણે કરશું.